જય માતાજી મિત્રો, મુકેશ કોટના વ્લોગ્સમાં તમારું સ્વાગત છે મિત્રો. આજે આપણે આપણા વ્લોગમાં અમારા ઘરે શ્રીમંતનો પ્રોગ્રામ છે, શ્રીમંત રાખવાનો છે મિત્રો. તો શ્રીમંતમાં અમે મિત્રો ચોમાસાની અંદર કેવી તૈયારી ગામડાઓમાં થાય છે અને કેવા પ્રકારે અમે તૈયારી કરીએ છીએ અને શું શું કરીએ છીએ, શું શું સામાન લાવવું પડે છે એ તમને મિત્રો બધું બતાવી દઈએ. તમે જોતા રહેજો, કન્ટિન્યુ મારા બ્લોગ્સમાં બન્યા રહેજો મિત્રો. મિત્રો, આપણે અત્યારે ઘરે ખેતરમાં જ મિત્રો જે આપણે બ્લોગ્સ બનાવીએ છે ત્યાં જ મિત્રો આ ખેતર, અમારા ખેતરમાં જ મિત્રો અમે અત્યારે મંડપ બાંધે છે મિત્રો. પ્લાસ્ટિકની તાડપત્રીવાળો મિત્રો મંડપ બંધાવે છે અને મિત્રો ખુરશી બધું સામાન મિત્રો જે રાત્રે રસોઈ બનાવવાની, અમારા ગામડામાં કેવું હોય છે મોટે ભાગે મિત્રો અહીંયા જ રસોઈ બનાવીને બધું કરે છે મિત્રો. આ છે અમે મિત્રો તાત તાડપત્રીવાળો મંડપ બંધાવે છે પ્લાસ્ટિકનો મિત્રો, તમે જોઈ શકો છો. શ્રીમંતની તૈયારી છે તો મિત્રો આપણે થોડા વાસણો મંગાવ્યા છે મંડપવાળા જોડે, ખુરશી એ બધું મિત્રો મંગાવી છે. આ ખુરશી આવી રીતે એટલા માટે રાખવામાં આવી છે કે વરસાદનો મોસમ છે, પાણી ભરાઈ જાય છે, એટલે પાણી પહેલાં મિત્રો ભરેલું જ હતું ઓલરેડી, એટલે આપણે એને સુકાવા માટે મૂકી દીધી છે, જેથી કરીને એ પાણી ઓટોમેટિક અંદર સુકાઈ જાય એટલા માટે મિત્રો. અને થોડા વાસણો મિત્રો મંગાવ્યા છે અને મિત્રો થાળીને બધું મિત્રો મંગાવ્યું છે. પાણીને થોડા તપેલા ત્યાં પણ ભર્યા છે, ત્યાં પણ બે પીપ પાણીના ભરી રાખ્યા છે મિત્રો. તમે જો મિત્રો, આ અમે પ્લાસ્ટિકનો મંડપ બંધાવ્યો છે, પ્લાસ્ટિકના તાડપત્રીવાળો મિત્રો મંડપ બંધાવ્યો છે. વોટરપ્રૂફ. અત્યારે કેવું ચોમાસાનો મસ્ત સિઝન છે મિત્રો અને શ્રીમંતનો શ્રીમંત છે ઘરે, એટલે મિત્રો તમે જોઈ શકો છો આ વરસાદ પડે છે મિત્રો, ત્યાં વરસાદ ચાલુ જ છે મિત્રો. આપણે મંડપ બંધાવીને હવે ખુરશીને બધું ખુરશીના મિત્રો સુકાવા માટે મૂકી છે અને ત્યાં બે તપેલા પાણી ભરીને મૂકી રાખ્યા છે અને ત્યાં પીપ પણ પાણી ભરીને મૂકી રાખ્યું છે. અહીંયા થાળી આવી ગઈ છે, બધી ખુરશી મિત્રો આવી એટલા માટે મૂકવામાં આવી છે કે જેથી કરીને પેલું પાણી ભરાઈ ગયેલું હોય તો સુકાઈ જાય. અને અહીંયા કેવું કે વરસાદ તો મિત્રો અહીંયા પડે નહીં, કારણ કે આપણે અહીંયા પ્લાસ્ટિકનો આ મંડપ મિત્રો બંધાયેલો છે, જોઈ લો તમે મિત્રો, એવો મંડપ બંધાયેલો છે એટલે વાંધો નહીં આવે. થોડા વાસણો છે હજુ મિત્રો, સાંજે બધા વાસણ બીજા આવશે એવું છે. અત્યારે મિત્રો મેં એક બ્લોગ કરીને તમને બતાવી દીધું કે અમારા ખેતરમાં અને ગામડાઓમાં પણ આવી રીતે શ્રીમંતનો પ્રોગ્રામ રાખવામાં આવે છે અને આવી રીતે તૈયારી કરે છે.
અને મિત્રો, આ પાળી એટલા માટે આપણે મારવામાં આવે છે કે આ બાજુથી મિત્રો પાણી વધારે આવી જાય છે, જેથી કરીને અહીંયા અંદર બધા બેસીને જમતા.